નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો bindia ન્યૂઝ, આપની સાથે હું છું બરખા. તો આજના ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરીએ સૌપ્રથમ તો કચ્છની. કચ્છના દરિયાકાંઠેથી ચરસ મળવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં અગિયાર પેકેટ મળી આવ્યા છે. bsf જવાનોને પેટ્રોલિંગ સમયે ચરસના પેકેટ જે છે તે મળી આવ્યા છે. બે દિવસમાં એકવીસ બિનવારસી ચરસના પેકેટ કબજે કરવામાં આવ્યા છે. ત્યારે કહી ડરત ટાપુ પરથી ચરસના જે છે તે દસ પેકેટ મળી આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, કચ્છના દરિયાકાંઠેથી ચરસ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે.
જી, ચોક્કસ આ જે રીતે કહી શકાય કે જે drugs જે મૂકવાનો જે સિલસિલો યથાવત રહ્યો છે. આજે એક અઠવાડિયામાં લગભગ એકવીસ જેટલા પેકેટો મળી આવે છે. ફરી એકવાર જે કઈ જે ટાપુ છે ત્યાંથી bsf ની પેટ્રોલિંગ દરમિયાન એકવીસ પેકેટ જે છે ચરસના, અગિયાર પેકેટ જે મળ્યા છે. ટોટલ અત્યાર સુધીમાં એકવીસ પેકેટ જે છે ચરસના મળી આવ્યા છે. ખાસ કરીને અત્યારે bsf અને ખાસ કરીને સ્થાનિક પોલીસ એની દ્વારા પણ અત્યારે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે અને દરિયાકાંઠો સંગાડવામાં આવ્યું છે. જી
જી પૃથ્વીજી, ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસ જે છે તેના પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે bsf જવાનોને આ પેકેટ જે છે તે મળી આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક ઘણી વખત ત્યાં દરિયાકાંઠેથી જ કેમ ચરસના પેકેટ મળતા હોય છે?
તો ચોક્કસથી કહી શકાય કે કચ્છનો જે દરિયા કિનારો છે એમાં ખાસ કરીને જે જખૌના દરિયા કિનારાની જો વાત કરવામાં આવે તો ત્યાં જે કંઈક એવા વિસ્તારો છે જે જે એકદમ બિન હોય છે, જ્યાં કોઈ અવર જવર બહુ ઓછી હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ લોકો ટાર્ગેટ કરતા હોય છે કે આવા ટાપુઓ ઉપર જ્યારે આ ચરસના પેકેટ મૂકવામાં આવે ત્યારે એમના સાગરીતો દ્વારા પડે. એમાં ક્યાંક કહી શકાય કે જે નિર્જન જગ્યા હોય છે ત્યાં આ ટાપુઓના ઉપર આવા મૂકવામાં આવતા છે. પરંતુ કહી શકાય કે જે સ્થાનિક પોલીસ અને જે એજન્સીઓ છે એની જે સતર્કતા વચ્ચે આ પેકેટો જે ભારતમાં અથવા બીજા જગ્યાએ પહોંચે એ પહેલા જ પોલીસ પકડી લેતી હોય છે.
જી, આજે વેચાણ કરવામાં આવી રહ્યું છે ચરસનું, તો ક્યાંક ને ક્યાંક યુવાધનને બરબાદ પણ કરવામાં આવી રહ્યું છે આના કારણે, ચરસને કારણે.
જે ચોક્કસથી કહી શકાય એમ છે કે જે રીતનું પાકિસ્તાનને, કારણ કે જેટલા મોસ્ટ ઓફ જે પકડાણ છે અથવા જેટલી વખત પણ જયારે ચરસનો જથ્થો પકડાતો હોય છે ત્યારે એમના ખુલાસામાં થતું હોય છે આ બધા જે ચરસના પેકેટ છે પાકિસ્તાન બાજુથી આવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પાકિસ્તાનના લોકો છે નાપાક ઇરાદો હોય છે, જે ખાસ કરીને ઇન્ડિયાના ભારતના જે નવજવાનો છે એને બગાડવા માટે આ ચરસ ઘુસાડવાની આ સતત પ્રક્રિયા ચાલુ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એજન્સીઓની સતતતા કારણે તેને જે નાપાક ઈરાદા છે એ નાપાક ઈરાદામાં ક્યાંક ને ક્યાંક ફેલ જતા હોય છે.
જી, ચોક્કસથી ચોક્કસ બાતમીના આધારે, એટલે કે તંત્ર એલર્ટ હોય છે ત્યારે આ બધું મળી જતું હોય છે. એટલે કે વાત કરીએ કે આ જે ચરસના પેકેટ જે છે તે બિનવારસી હાલતમાં અનેક વખત અહીંથી મળી આવતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો પણ શંકાના દાયરામાં આવે ને?
જે ચોક્કસથી કહી શકાય, કારણ કે મેં જેમ કે પહેલા કહ્યું, આ જે પેકેટ છે ક્યાંક નિર્જન જે ટાપુઓ છે ત્યાં જ મૂકવામાં આવે છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો હોય તેમને પહેલેથી ખબર હોય છે કે આ જગ્યા પર જે પેકેટ છે ડ્રોપ કરવામાં આવે છે અને ત્યાંથી જ લેવામાં આવતું હોય. પરંતુ જ્યાં પોલીસની પેટ્રોલિંગ અને ખાસ કરીને બીએસએફની પેટ્રોલિંગના કારણે થઈને જે સ્થાનિક લોકો છે ત્યાં કદાચ પેકેટ ન લઈ શક્યા હોય અને ત્યારે ત્યારે પોલીસના હાથમાં આવી જતો, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્થાનિક લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આ નેટ હોય તપાસ કરવી જરૂરી છે.
જી પૃથ્વીજી, તો કચ્છના દરિયાકાંઠેથી ચરસના વધુ અગિયાર પેકેટ આ વખતે મળી આવ્યા છે. બીએસએફના જવાનોને પેટ્રોલિંગ સમયે ચરસના પેકેટ મળી આવ્યા છે. એટલે કચ્છના દરિયાકાંઠેથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. bsf જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન આ ચરસના પેકેટ જે છે તે ઝડપી લીધા છે, એટલે કબજે કર્યા છે. બે દિવસમાં એકવીસ બિનવારસી ચરસના પેકેટ કબજે કરવામાં આવ્યા છે. કહી ડરત ટાપુ પરથી ચરસના દસ પેકેટ મળી આવ્યા છે. bindia ન્યૂઝના અહેવાલની સૌથી મોટી અસર થઈ છે. આપને જણાવી દઈએ કે ગાંધીધામના ઓસ્લો overbridge આમ જનતા માટે હવે ખુલ્લો મુકાશે. ગાંધીધામના ધારાસભ્ય માલતી મહેશ્વરીના હસ્તે બ્રિજનું ઉદ્ઘાટન થશે. બે દિવસ પહેલા જ bindia પર સમગ્ર અહેવાલ જે છે તે પ્રસારિત થયો હતો. gandhidham શહેરના કોંગ્રેસ પક્ષે પણ બી ઇન્ડિયાનો આભાર વ્યક્ત કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, bindia ન્યૂઝના અહેવાલની સૌથી મોટી અસર થઈ છે જનતા માટે, હવે ઓસ્લો બ્રિજ આમ જનતા માટે ખુલ્લો મુકાશે.
જે ચોક્કસથી કહી શકાય કે જે રીતે આ જે કેટલા છેલ્લા દિવસોથી આ પ્રશ્નને લઈને ઘણા ચર્ચામાં હતો, જે બ્રિજ છે છ મહિનાથી બની જવા છતાં પણ અત્યારે નતો મૂકો, ત્યારે બે દિવસ પહેલા જ આ બ્રિજને ઓપન કરવાની માંગ સાથે પ્રસારિત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને કોંગ્રેસના જે નેતા છે આપણી સાથે, સાહેબ, આપની પણ એક માંગ હતી અને સાથે અત્યારે આતુરતાનો અંત આવ્યો, ખાસ આ બ્રિજ ઓપન કરવામાં આવ્યો, શું કહેશો?
હું તો અભિનંદન દઈશ મારી gandhidham શહેરને પ્રજાને. આજે જે આ બ્રિજ ચાલુ કરવામાં આવે છે, ખરેખર તમે જે એકતા બતાવી, તમે જે અવાજ ઉપાડ્યો એનો જ આ પરિણામ છે. આ તાત્કાલિક બે ની અંદર સરકારશ્રીને બ્રિજ ચાલુ કરવામાં આવે છે. ખરેખર આવી રીતે જો આપણે એકતાથી અને એકજૂથ થઈને આપણે અવાજ ઉપાડશો તો આપણે બધા પ્રશ્નો હલ થશે.
ચોક્કસથી કહી શકાય કે gandhidham શહેર કોંગ્રેસ દ્વારા પણ એક વખત બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ પોલીસને પણ ક્યાંક એક બ્રિજ છે બંધ કરવું પડે. તો ખાસ કરીને જે કોંગ્રેસે પોતાનો જે વિપક્ષનો રોલ છે અહીંયા અદા કર્યો હતો, અને શું કહેશો આ બાબતે?
સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. તમને ખબર છે, ગયા ગુરુવારે gandhidham શહેર કોંગ્રેસ અને તાલુકા મળીને નારિયેલ ફોડીને આ બ્રિજનું ઉદ્ઘાટન કરી નાખ્યો હતો. ગયા ગુરુવારે અમે કરી નાખ્યો હતો. હવે આજ સોમવાર છે. સોમવારના દિવસે આજે સરકારી તંત્ર દ્વારા અત્યારે સાંજે પાંચ વાગે બ્રિજનું ઉદ્ઘાટન કરવા માટેનું એલાન કરવામાં આવ્યું છે, જેના માટે ગાંધીધામની બધી પ્રજાને હું અભિનંદન કરવા માંગુ છું કે કંઈક ને કંઈક ત્યાં અવાજ અમારી કોંગ્રેસ પાર્ટીની ક્યાંક ને ક્યાંક પહોંચી છે. કોંગ્રેસ પાર્ટીની અવાજ પહોંચતા આ તંત્રની અવાજ ખુલી છે અને આંખ ખુલી છે. હું એટલો જ કહીશ ગાંધીધામની જનતાને કે તમે અમે અહીંયા કને જનતા માટે છે, અમે આ જીવન જનતાની સેવા માટે તત્પર હાજર રહેવાના છીએ. અમે gandhidham ન્યાય યાત્રા ટૂંક સમયમાં ચાલુ કરી રહ્યા છે. આવા પુલ જેવા પણ અમુક કેટલાય અત્યારે રેડિસનનો પુલ બની રહ્યો છે. ફાટક લીલાશાહના ફાટકના પુલની ખૂબ માંગણી છે. સરકારને તાત્કાલિક રેડિસનનો પુલની અત્યારે તાત્કાલિક ચાલુ કરવાની અમે રિક્વેસ્ટ કરીએ કે તાત્કાલિક રેડિસનનો પુલ પણ ચાલુ કરે ને લીલાશાહ ફાટકનો પુલને પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવે. બીજું કે આજે જે આમંત્રણ આજે આખા ગામમાં જે આમંત્રણ ચાલી રહ્યો છે કે ભાઈ આજે પાંચ વાગે પુલનું ઉદ્ઘાટન છે, એ આમંત્રણ અમે જોઈને પણ અમને થોડોક દુઃખ લાગે છે કે આ પુલ જે છે બીજેપીના સરકારનું, બીજેપીની પોતાની મિલકત નથી, આ સરકારની મિલકત છે, આર એન્ડ બી ની મિલકત છે. આજે તમે નિમંત્રણ જોઈ શકો છો, અહીંયા કને બતાડો, આ નિમંત્રણ છે આજે ગાંધીધામમાં પાંચ વાગ્યાનું છે. આ નિમંત્રણની અંદર ક્યાં પણ આર એન્ડ બી ના અધિકારીઓનું કોઈ નામ નથી, નથી કોઈ એમનો ફોટો. એ અધિકારીઓનો ઓછો અમને દુઃખ લાગે, આ બિચારા અધિકારીઓનું નામ નથી, એમને આમંત્રણ નથી, કે આ શું થઈ રહ્યું? આની અંદર જે છે જિલ્લા જે ભાજપના જે જિલ્લાના પ્રમુખ છે એમનું નામ છે. અમે સાંસદનું નામ સમજી શકીએ, ચૂંટાયેલા સાંસદ છે કચ્છના, બેન છે અમારા માલતીબેન છે, ધારાસભ્ય છે gandhidham, પણ જિલ્લાના પ્રમુખની આની અંદર શું જરૂરત છે? અમારે પણ
ભરતભાઈ, ખાસ કરીને અત્યારે જો પુલની વાત કરીએ તો પુલ અત્યારે ઓપન થઈ રહ્યો છે. લોકોની જે જે તકલીફો હતી, જ્યારે મીડિયામાં આજે અહેવાલ પ્રસારિત થતા હોય છે ત્યારે લોકોની પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ રહી છે, ત્યારે આપ શું કહેશો ટૂંકમાં?
અમે તો એ જ કહીએ છીએ કે લોકો અમને સહકાર આપે, અમે લોકો માટે કામ કરવા ઈચ્છીએ છીએ. આવતી નગરપાલિકા મહાનગરપાલિકા બની બનવાની જઈ રહી છે, એના માટે પણ અમે લોકોને કહીએ કે અમને જેટલો થઈ શકે સહકાર આપો, અમે તમારા ભેગા જ છીએ. બીજું કે અત્યારે લોકસભા ગઈ છે, તમે ખબર છે, તમે જોઈ શકો છો પરિણામ ભાજપ તરફા જ આવ્યા છે. પબ્લિક જ્યારે આટલા વોટ આપી શકે છે તો વોટ આપવા તમે નીકળી પડો છો, વોટ આપો છો ખંભે ખંભે, તો તમે એમની સાથે પ્રશ્ન કરવાનું હિંમત રાખો. તમે એમની સાથે એમ તમે ડાયરેક્ટ વાત કરો ધારાસભ્યને, સાંસદને કે ભાઈ કેમ કામ નથી થતો, વોટ જ દેવા ન જાણો, તમે પોતાનું હકને પણ કંઈક ને કંઈક તમે પોતે આગળ લઈ આવો.
જી પૃથ્વીજી,
જી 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 ચોક્કસ કહી શકાય કે જે રીતે અત્યારે એક કહી શકાય કે કોંગ્રેસની પણ અને ખાસ કરીને buletin અહેવાલ બાદ અત્યારે જે છે તંત્ર દ્વારા અત્યારે બ્રિજ જોઈ શકાય ખુલ્લો મૂકવામાં આવશે. પાંચ વાગે પછી તમામ તૈયારી થઈ ચૂકી છે. overbridge પાંચ વાગે એટલે કે આપણે થોડી વાર માનનીય વિનોદભાઈ ચાવડા અને ખાસ કરીને ધારાસભ્ય માલતીબેનના હાથે આ બ્રિજનું ઉદઘાટન કરવામાં આવશે અને લોકો માટે કરવામાં આવશે. જી
સાથે બીજા પ્રવક્તા પણ હાજર છે, તેમનું શું કહેવું છે?
ચોક્કસથી, કારણ કે આ એક મુદ્દો રહ્યો હતો, કારણ કે કોંગ્રેસ દ્વારા પણ અહીંયા આ જે બ્રિજ ખુલે એના માટે એ લોકોએ ધરણા પણ આપ્યા હતા. જે રીતે મેં કીધું ત્યારે ગયા સોમવારે જ આ લોકોએ પોતાની રીતે બ્રિજ ખોલી નાખ્યો હતો, ત્યારે પોલીસ દ્વારા આ બ્રિજને બંધ કરવો પડ્યો હતો. પરંતુ અત્યારે એક સારા સમાચાર એ છે કે ભાઈ આખરે આ બ્રિજ છે એ અત્યારે જનતા માટે ખુલી ગયો.
જી પૃથ્વીજી, તો ક્યાંક ને ક્યાંક આ જે બ્રિજ જ્યારે ખુલ્લો મૂકવામાં ન હતો આવ્યું ત્યારે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી, એક કલાક લોકોને ત્યાંથી ફરીને પણ જવું પડતું હતું, તો ક્યાંક ને ક્યાંક લોકો પણ હેરાન થઈ ગયા હતા ને?
જી ચોક્કસથી, જે રીતે હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ gandhidhamનો મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગને ખાસ કરીને જે gandhidhamને કંડલાને જોડતો, એટલે કે એક રીતે કહી શકે કે પ્રવેશ દ્વાર છે gandhidhamનો. અને જ્યારે કરીને ખાસ કરીને જ્યારે સાંજના ભાગમાં જ્યારે લોકો જ નીકળતા હોય છે ટ્રાફિકના દ્રશ્યો સર્જાતા હતા, જેના કારણે એમ્બ્યુલન્સો છે અને એ પણ અટકી રહેતી હોય છે. ત્યારે ખાસ અત્યારે જો કહી શકાય કે બ્રિજના આ બ્રિજ ખુલી જવાથી જે ભારે વાહનો છે એ કંડલાને સીધો જે જોડતો થઈ જશે, એટલે એના કારણે ટ્રાફિકની જે સમસ્યા છે એ એનું નિવારણ આવી જશે.
તો ક્યાંક ને ક્યાંક આ પહેલા પણ gandhidham બાર એસોસિએશન દ્વારા પણ જે રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ બ્રિજને લઈને અને માંગ કરવામાં આવી હતી, એમાં પણ જે રીતે એટલે કે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે બ્રિજ નહીં ખુલે, અડતાલીસ કલાકનો સમયગાળો પણ આપવામાં આવ્યો હતો ને?
જી, ખાસ કરીને બાર એસોસિએશન દ્વારા પણ અત્યારે આ જે બ્રિજ ખોલવા માટે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આજે એમને પણ એક બધા જે શહેર ભાજપ છે એમને વધામણી આપી છે, એમના અલ્ટિમેટમનું જે છે માન રાખ્યું છે. અને એક રીતે કહી શકાય કે જ્યારે બ્રિજ ઓપનિંગ થઈ રહ્યો છે ત્યારે બાર એસોસિએશનનું પણ એક મહત્વનો રોલ કહી શકાય, કારણ કે છ મહિનાથી આ બ્રિજ તૈયાર પડ્યો છે. ખાલી આરએનબી ના જે ઇન્સ્પેક્શનના કામના કારણે થઈને આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યાર સુધી કોઈ મોટા નેતા આવે નહીં ત્યાં સુધી જો રાહ જોવાતી હોય તો ક્યારેક જે આમ જનતાને ખાસ કરીને જે બાર એસોસિએશન છે એ પણ જેને કહેવાય અલ્ટિમેટમ આપ્યો હતો કે ભાઈ તમે જો બ્રિજ તૈયાર થઈ જતો, તમારી પાસે જો આરએનબી ના બધા ક્લિયરન્સ આવી ગયા છે તો શું માટે? કારણ કે જે આ જે જે બ્રિજ છે એ જનતાના પૈસાથી જ બને છે, જનતાના ટેક્સમાંથી જ બન્યો છે, તો શું કામ જનતા માટે હેરાન કરવામાં આવે અને શું કામ ખોલવામાં ના આવે? એ રીતને કરીને બાર એસોસિએશનની પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે દબાવના કારણે થઈને અને ખાસ કરીને જ્યારે મીડિયામાં જ્યારે આ અહેવાલ થયા છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય ચોક્કસથી અત્યારે આ બ્રિજ ખોલવો પડે છે.
જી પૃથ્વીજી, જ્યારે આ પહેલાની જો હું વાત કરું ત્યારે આ બ્રિજ જે તૈયાર કરવામાં આવ્યો ત્યારબાદ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પાછો બંધ કરી દેવામાં આવ્યો હતો, તો ક્યાંક ને ક્યાંક ત્યારે પણ અનેક સવાલ ઉઠ્યા હતા ને, એટલે કે બ્રિજની ગુણવત્તાને લઈને, એટલે કે જે મટીરિયલ છે એ બધાને લઈને.
ચોક્કસથી જ્યારે આપણા buletin ઇન્ડિયા બી ન્યૂઝ દ્વારા જ્યારે પૂછવામાં આવ્યું હતું ભાજપને, ત્યારે એમને એક જ વસ્તુ કે જે બ્રિજનો લોડ ટેસ્ટ કરવામાં આવે છે એનો જે લોડ ટેસ્ટ છે એ આરએનબી દ્વારા કરવામાં આવે છે. હજી આરએનબી નો લોડ ટેસ્ટનું સર્ટિફિકેટ નથી આવ્યું, પરંતુ જ્યારે આરએનબી ના અધિકારીઓને પણ પૂછવામાં આવ્યું ત્યારે જ્યારે ત્યારે કીધું કે ભાઈ આ બ્રિજનું તમામ થઈ ગયું છે, ત્યારે અમે એ પણ પૂછ્યું શું આરએનબી ને કોઈ આ બ્રિજમાં કોઈ ગુણવત્તામાં કઈ એમને શંક્યતા છે એના કારણે લોડ ટેસ્ટ નથી આવતું? પરંતુ ત્યારે આરએનબી પણ એક વસ્તુ કહ્યું કે એમના જે જે ટેસ્ટિંગ છે એમના પ્રમાણે બ્રિજના કોઈ પણ ખરાબી નથી અને ખાસ કરીને જે ભાજપ ક્યાંક ને ક્યાંક આ લોકો દબાણ કરતા હોય એવું લાગી રહ્યું હતું. પરંતુ આ ખાસ કરીને મીડિયાને કહી શકાય કે જ્યારે આમ જનતા આ અવાજ ઉપાડ્યો ત્યારે ભાજપને તાત્કાલિક અત્યારે આ જગ્યા ખોલવી પડી હોય એવું લાગે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો bindia ન્યૂઝના અહેવાલની સૌથી મોટી અસર થઈ છે ગાંધીધામમાં. ગાંધીધામના ઓસ્લો overbridge આમ જનતા માટે ખુલ્લો હવે મૂકવામાં આવશે. ગાંધીધામના ધારાસભ્ય માલતી મહેશ્વરીના હસ્તે બ્રિજનું ઉદ્ઘાટન થશે. બે દિવસ પહેલા જ bindia પર આ સમગ્ર અહેવાલ જે છે તે પ્રસારિત થયો હતો અને ત્યારબાદ તેની ધારદાર અસર થઈ છે. ગાંધીધામ શહેરના કોંગ્રેસ પક્ષે પણ બી ઇન્ડિયાનો આભાર વ્યક્ત કર્યો છે. તો દર્શક મિત્રો, આ મુદ્દે હજુ ચર્ચા કરવાની બાકી છે, તો હાલ સમય થયો છે વિરામનો.
હેલો.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે? જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ નવ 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 આઠ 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 નવ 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 છ અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को हंड्रेड परसेंट एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you Gujarat for your trust. Thank you Gujarat for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ? આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો nine eight two five five two four zero one one.
તો ગુજરાત રાજ્યમાં શાળાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા બાળકોની સુરક્ષા માટે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેને લઈને વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા છે. આવતીકાલથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતરશે. આવતીકાલથી ગુજરાતના વાલીઓની મુશ્કેલીઓ પણ વધશે. રિક્ષા અને વાહન સંચાલકોની એક બેઠક મળી હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે આવતીકાલથી વાહન ચાલકો હડતાલ પર ઉતરવાના છે. સ્કૂલ રિક્ષા વાનની પાસિંગ પ્રક્રિયા ઝડપી કરવાની માંગ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, આવતીકાલથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતરવાના છે, શું છે સમગ્ર મામલો?
એ ચોક્કસથી બહાર વાત કરીએ તો હવે સ્કૂલ શરૂ થઈ ગઈ છે, શાળાઓમાં ફરીથી બાળકોની કિલકિલિયારો હવે ગુંજવા માંડી છે. ત્યારે જોવા જઈએ તો થોડાક સમય પહેલા, એટલે કે જો અઠવાડિયા પહેલાની વાત કરીએ તો ટ્રાફિક અને આરટીઓ દ્વારા એક પહેલ કરવામાં આવી હતી કે જે વાન અને સ્કૂલ બસ છે તે સ્કૂલ બસમાં બાળકો છે તેને આડેધડ ભરવામાં આવતા હતા અને તેના કારણે તેમણે એક નિયમ શરૂ કર્યો છે કે બાળકોને અમુક જ અંશે તેમાં ભરવામાં આવશે. અને સાથે સાથે જે રાજકોટ ગેમ ઝોનમાં સમગ્ર જે મામલો બન્યો હતો ત્યારબાદ જે ફાયર સેફ્ટીની વાત છે તે ફાયર સેફ્ટીને લઈને van અને બસમાં અને રિક્ષામાં જેમાં બાળકોને લઈને જવામાં આવતા હોય છે શાળામાં, તેમાં ફાયર સેફ્ટી અને બાળકોને જે ભરવામાં આવે છે આ બે વસ્તુ ઉપર ભાર દેવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ કે ત્યારબાદ પહેલા જ દિવસે જ્યારે buletin ઇન્ડિયાના આપણે રિપોર્ટ આપણે વાત કરીએ કે રિપોર્ટિંગ જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી આપણે ચેક કરી હતી ત્યારે કોઈ પણ જાતનો તેમાં ફેરફાર જોવા નતો મળ્યો. જેવી રીતે પહેલા બાળકોને ભરવામાં આવતા હતા તેવી જ રીતે ત્યારે પણ બાળકોને ભરવામાં આવતા હતા તેવું જોવા પણ મળ્યું હતું. અને સાથે સાથે ફાયર સેફ્ટી અને જે ડ્રાઈવરોની વાત થાય છે કે driver પાસે લાયસન્સ હોવું જોઈએ, તેની બાદ ગાડીની જે ફિટનેસ છે તે હોવી જોઈએ અને સાથે સાથે વાત કરીએ તો પાર્સિંગ, આ દરેક જે નિયમો લાયા હતા કે દર વર્ષે ફિટનેસ ચેકિંગ થવું જોઈએ અને એનું જે લાયસન્સ છે કે જે વાહન છે તે બાળકોની માટે ચલાવવાના છે, બાળકોને પિક એન્ડ ડ્રોપ કરવા માટે ચલાવવાના છે શાળામાં, તેની માટેનું લાયસન્સ જે કઢાવવાનું હોય છે તે એક જ વાર કઢાવવાનું હોય છે, પરંતુ જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે દર વર્ષે કઢાવવાનું હોય છે. ત્યારે વાત કરીએ તો આ સર્ટિફિકેટ અત્યારે જે લાયસન્સ કઢાવવાનું હોય છે જે તેની માટે ખૂબ વાર લાગી રહી છે તેવું રિક્ષા અને બસના ડ્રાઈવરોનું તેવું કહેવું છે. અને તેના માટે તેમની એક બેઠક કરવામાં આવી હતી અને તેમણે લોકો તે લોકો એવી માંગ કરી છે કે આવતીકાલે હડતાલ ઉપર ઉતરશે, એટલે કે આવતીકાલે બાળકો છે એ કોઈ પણ જાતના સ્કૂલના વાહનમાં સ્કૂલ નહીં પહોંચી શકે, શાળા પર નહીં પહોંચી શકે, વાલીઓને જ શાળા પર તેમને મૂકવા જવું પડશે. પરંતુ મુખ્ય મુદ્દો અત્યારે તે છે કે ક્યાં સુધી આ હડતાલ શરૂ રહેશે, ક્યારે આરટીઓ તેમની માંગ સાંભળી લેશે અને તેમનું માંગ તેમની અત્યારની માંગ જે પ્રાથમિક માંગ છે કે પાર્સિંગની જે વ્યવસ્થા છે તેને ઝડપી કરવામાં આવે, જે અત્યારે સમય લાગી રહ્યો છે અને જે સમય લાગી રહ્યો છે તેના કારણે તે બાળકોને પિક એન્ડ ડ્રોપ નથી કરી શકતા, તેના કારણે તેમનો જે રોજગાર છે અત્યારે અટકી રહ્યો છે. કારણ કે જેટલા દિવસ તે બાળકોને નહીં લઈ જઈ શકે તેટલા દિવસ તેમને પૈસા પણ નહીં મળે, સામાન્ય વસ્તુ છે આ. એટલે આપણે વાત કરીએ અત્યારે મુખ્ય મુદ્દો તેમને તેમને આમ વાત લઈને અત્યારે તે હડતાલ પર ઉતરવાના છે. પરંતુ અત્યારે વાત તે છે કે પહેલેથી આ સમગ્ર જે મામલો છે કે જે લાયસન્સ છે પહેલેથી લેવામાં કેમ નતું આવ્યું, અને બીજી વસ્તુ કે બાળકો છે એટલે બાળકોમાં કોઈ પણ જાતનો ખતરો ના લઈ શકીએ આપણે. રાજકોટમાં પણ આગનો બનાવ બન્યો હતો, રાજકોટમાં પણ આ બધું થયું, ત્યારબાદ તંત્ર જાગ્યું છે, સરકાર જાગી છે, પોલીસ જાગી છે અને ત્યારબાદ સ્કૂલના જે સંચાલકો છે તે પણ જાગ્યા છે તેવું જોવા મળે છે.
જી બિલકુલથી મિહિર.
જી
જી જી ક્યાંક જ્યારે ગુજરાતમાં કંઈક મોટી દુર્ઘટના સર્જાઈ હતી ત્યારબાદ તંત્ર જે છે તે સફાળું જાગતું હોય છે, એટલે કે જે રાજકોટ અગ્નિકાંડ થયો ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું અને અનેક સ્કૂલો જે છે ત્યાં ફાયર એનઓસી ન હતી, ફાયરના સાધનો સાધનો ન હતા, તેને સીલ મારવામાં આવી અને ત્યારબાદ હવે શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો બાળકોની સુરક્ષા માટે, તો હવે જ્યારે જે વાહન ચાલકો જે છે તે હડતાલ પર ઉતરશે તો ક્યાંક ને ક્યાંક વાલીઓની મુશ્કેલી પણ હવે વધી જવાની છે ને?
એ ચોક્કસ જે બહાર પહેલા પણ મેં જણાવ્યું કે વાહનો હવે એટલે કે શાળાના જે વાહનો છે, school બસ છે, school van છે, school રિક્ષા છે, જે બાળકોને પિક એન્ડ ડ્રોપ કરે છે, તેમના ઘરેથી શાળા સુધી પહોંચાડે છે. વાત કરીએ ત્યારે મુખ્ય અત્યારે વાત બાળકો હોય છે ત્યારે સેફટીની વાત આપણે લઈએ જ છીએ, કારણ કે જે હમણાં રાજકોટમાં બનાવ બન્યો આપણને સૌને ખ્યાલ છે કે ખૂબ જ દુઃખદ એવો બનાવ બન્યો છે. સમગ્ર દેશમાં શોકનો માહોલ ફેલાઈ ગયો હતો અને અત્યારે હાલમાં પણ લોકો તેની માટે અલગ અલગ આંદોલન કરે છે, વિપક્ષ છે તે આંદોલન કરી રહ્યું છે. રાજકોટમાં વાત કરીએ પચીસ તારીખે તેમણે બંધનું એલાન પણ કર્યું છે. એટલે તે જ મુદ્દાને જોઈને અત્યારે જે હાલે આ મુદ્દો ચાલે છે કે રિક્ષા અને બસમાં અને વાનમાં જે અત્યારે તમામ જે પ્રક્રિયા છે, જે અત્યારે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે જે જેટલા પણ તેમને નિયમ બનાવે છે બાળકોને માટે કે બાળકોને જ્યારે તમે લઈ જાઓ ત્યારે ચોક્કસથી સ્પીડ લિમિટ છે, ફાયર સેફટી છે, બાળકો અમુક પ્રકારે અમુક અંશે એટલે કે અમુક જે નક્કી કરેલા બાળકો હોય, છ બાળકો નક્કી કરેલા હોય તો છ બાળકોને જ વાનમાં બેસાડવામાં આવે, તેનાથી એક પણ વધારે બેસાડવામાં આવે ના આવે. તેના કારણે કોઈ પણ જાતનો ન બનવાનો બનાવ ના બને, તેના કારણે આ સંપૂર્ણ જે વાત આપણે કરીએ, સંપૂર્ણ જે માહોલ બનાવવામાં આવ્યો, સંપૂર્ણ જે પરિપત્ર જાહેર તેટલા માટે જ કરવામાં આવ્યો હતો અને આરટીઓ દ્વારા પણ આજે સંપૂર્ણ માહિતી હતી જે સંચાલકોને આપવામાં આવી હતી.
જી જી મિહિર, જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આવતીકાલથી school વાહન ચાલકો હડતાલ પર ઉતરવાના છે. ગુજરાતના વાલીઓની મુશ્કેલી પણ વધી જશે. આની સાથે રિક્ષા અને વાહન સંચાલકોની એક બેઠક મળી હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો છે. school રિક્ષા વાનગી વાનની પાસિંગ પ્રક્રિયા ઝડપી કરવાની માંગ છે. હવે વાત કરીએ junagadhની, તો junagadhમાંથી સિંહનો મૃતદેહ મળી આવ્યો છે. ઓઝત બે ડેમમાંથી સિંહનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સિંહને કરંટ આપી હત્યા કરાઈ હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. વિસાવદરના ઘંટડિયાળ અને થુબાળાની સીમમાં તપાસ કરવામાં આવી. નાની મોણપરીના યુવકની શંકાના આધારે ધરપકડ કરવામાં આવી હતી. ખેડૂત યુવકના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સિંહના શંકાસ્પદ મોતથી સિંહ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે.
વાત કરીએ તો junagadhના ઓજત બે ડેમમાંથી એક સિંહનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા હાલ ચકચાર મચી જવા પામી છે અને વન વિભાગને જાણ થતાં વન વિભાગે તાકીદે આ સિંહના મૃતદેહને junagadhના સક્કરબાગ ઝૂમાં પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યો હતો. junagadh નોર્મલ ડિવિઝન અને ગીર પશ્ચિમ વન વિભાગે સંયુક્ત કોમ્બિંગ કરી એક આરોપીને ધરપકડ કરી હતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેમને એક દિવસના રિમાન્ડ પણ આપ્યા છે. હાલ જો કે વન વિભાગના જણાવ્યા મુજબ સિંહના ગળાના ભાગે ઈજાના નિશાન હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. Vinod Makwana, buletin India, Junagadh.
તો આજના ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.